કેમ છે પાર્ટી મોજમાં? જય શ્રી રામભાઈ બધાને, જય હનુમાન દાદા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે એક નવો દિવસ, નવી શરૂઆત, અને આજે સ્પેશિયલી એક વસ્તુ તમને જાહેર કરવાની હતી કે એ વસ્તુ હું જાહેર નહીં કરું, એનું એક રીઝન છે. એક આપણે નવી વસ્તુ લઈને આવવાના છીએ, જેમાં ઘણા બધા આપણી સાથે નવા વ્યૂવર્સ જોડાશે, પ્લસ કોકને એ વસ્તુમાં મજા આવતી હોય તેવા બધા જે મારા ભાઈઓ છે એ જોડાવાના છે બહુ જલ્દી મારી સાથે. એવું હું કામ કહું છું? કારણ કે એક નવી વસ્તુ લઈને આવવાનો છું. એ નવી વસ્તુ શું છે એ તો હું સમય આવશે ત્યારે કે, કારણ કે મારે પહેલાં એની માટે ઘણું બધું કાર્યક્રમ કરવો જોઈએ. પહેલાં તો એક મારે માઇક લેવું જોઈએ, હું વસ્તુ જે કરવાનો છું તો. અને પ્લસ બીજી વસ્તુ કે મારી પાસે હજી હું બધુંય મારા ફોનમાંથી કરું છું, મતલબ એડિટિંગ છે, થંબનેલ છે, એટલે હજી એટલું બધું આપણે પ્રોફેશનલ છીએ નહીં, એટલું બધું આવડતું ન હોય, બરાબર? એટલે એવું બધું છે, પણ હાલ્યા રાખે. પણ નવી વસ્તુ જે લઈને આવવાનો છું એ આપણે પ્રોપર બધું માઇક બાઇક લઈને શાંતિથી, સરળતાથી અને સરસ રીતે કરવાનું છે. અને એ વસ્તુ શું છે એ બહુ જલ્દી તમને ખબર પડી જાય, તો ચિંતા નહીં કરતા. પણ માઇક આવે ને ત્યાં સુધી તો નથી જ થવાનું, એટલે હું તમને વચ્ચે વચ્ચે કહેતો રહે, બરાબર? પણ આજનો દિવસ ચાલુ થયો છે, આપણે કોલેજ જવાનું છે, બરાબર? અત્યારે ટાઈમની વાત કરવી તો આઠ ને બાવીસ થઈ છે અને હું અત્યારે ધાબે બેઠો છું. તમને નળિયા પાછળ દેખાતા છે, બહુ સરસ ધાબે બેઠો છું ભાઈ. તો જે નવી વસ્તુ છે એનો ટાઈમ આવી છે ત્યારે હું તમને કહી દઈ, અને ગુજરાતીમાં જ છે કોન્ટેન્ટ આપણો, એટલે કાંઈ વાંધો નહીં આવે તમને બધાને, અને તમારી માટે સ્પેશિયલ લઈને આવું છું. તો એ બધું બહુ જલ્દી તમને ખબર પડી જશે. અને હવે શું કરવી છે એ આગળ જોવો તમે. તો ભાઈ બહુ સરસ આપણું બધું કામ પતી ગયું છે. કામમાં ને કોલેજ બોલેજ આપણી બધી પતી ગઈ છે, ઘરે આવી ગયા છે, નાસ્તો વાસ્તો કરી લીધો છે. અને મેં જેમ તમને જેમ કીધું હતું એમ કે હવે મારે રોંઢે કામ રહેશે, તો કામ માટે જોતી છે મારે ગાડી, પણ ગાડી આપણા દાદા લઈ ગયા છે. દાદા કામમાં છે, દાદાને ફોન કર્યો હતો તો ગાડી આવી છે, એટલે આપણે નીકળશું અને કામ પતાવીશું. કામ પતાવીને પછી રાત જ પડી જાય ને ભાઈ, બીજું તો શું થાય યાર. અને હા, આપણી એક નવી વસ્તુ આવી રહી છે, તો એના માટે વેઇટ કરો. બહુ જલ્દી, લગભગ કેટલું અઠવાડિયું, અઠવાડિયા બે અઠવાડિયામાં એ થઈ જાય બધું કમ્પ્લીટ. તો સરસ, એમાંય તમને મજા આવી છે. અમુક એવા વ્યક્તિ તો હોય છે જ જેને એવી વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, અને ઘણા નવા મેમ્બર્સ પણ આપણી હારે જોડાશે જેમે જેને ઇન્ટરેસ્ટ છે એવી વસ્તુમાં. એવી વસ્તુ લઈને આવી છે, બહુ મજા આવશે તમને. અને બસ સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્રણસો કરવા છે બહુ જલ્દી આ ચેનલમાં, તો ફટાફટ દબાવો સબસ્ક્રાઈબનું બટન. અને હવે તો સીધા લગભગ કામ કરીને પછી જ મળવી, બરોબર?
Zweitausend Jahre später.
હાલો ભાઈ, કામ પતી ગયું છે હો ભાઈ.
બહુ જબરજસ્ત આપણા ફેન ફોલોવિંગ શું છે, બહુ ઝાઝા છે ને, એટલે થોડુંક હોકારો ડોકારો રે. યશભાઈ બોલો બોલો બોલો, આપણે તમારું બોલો પંદરસો પંદરનું થઈ જાય ને તો પંદરનું જ કરાવી નાખજે, બાર બાર નહીં કરાવતો. તો બહુ સરસ આપણા પટોળિયા ભાઈ બી આવી ગયા છે. આપણે જેવા આવીને એટલે આખી ગેંગ શું છે એકત્રિત થવા મળે ધીમે ધીમે, બરોબર? તો મોજ કરાવીશું, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, બરોબર? તો મિત્રો બહુ સમય પછી આપણે એકત્રિત થયા છીએ. આપણી સાથે છે classic three classic three fifty ક્રિશભાઈ પટોળિયા.
પોતે
તમે જોઈ શકો છો ઉપર હેરલાઇન પણ છે અને આ મોડલની પ્રાઇસ દોઢ લાખ રાખવામાં આવી છે. અને આ મોડલની બીજી ખાસ વાત એ છે કે તમને યલો કલરમાં અવેલેબલ છે અને બીજા ઘણા કલરમાં પણ અવેલેબલ છે. તો તમારે પરચેસ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં નહીં પણ કમેન્ટમાં જણાવો કે બાય કરવું છે, ખાલી બાય લખી દેજો એટલે હું તમને લિંક આપી દઈ. ક્રિશભાઈ પટોળિયાના છ મોડલ બહાર પડ્યા છે ઓલ ઓવર ઇન્ડિયામાં, તો એમાંથી એક મોડલ આપણી પાસે છે. તો તમને સસ્તામાં થોડુંક વપરાઈ ગયું છે એટલે દોઢ લાખમાં આપી દઈશું કવર અપ કરી. તો ભાવતાલ થોડોક થઈ જશે એટલે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. તેની જ બાજુમાં ક્લાસિક થ્રી થર્ટી ફાઇવ છે, જે બહુ જૂનું મોડલ થઈ ગયું છે, પણ તમને માત્ર
ઊંધા ઘેર વાળો.
એ અવાજ કરવાની હજી તમને ના પાડી રહ્યા છે, તમને કાંઈ શરમ છે કે નહીં?
નહીં
કોકની બેન દીકરીઓ, ભાઈ બહેન, ભાઈ ભાભી, શું કહેવાય, કોકની ઘરવાળીઓ હોતી હોય, શરમ કરો તમે યાર, આવું ન કરો સાવ યાર.
યાર,
તમે તો આ ઓલો હું એ ઓલો ઓલો
યાર તમે શરમ કરો યાર. હું ઓલું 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 હા યાર,
ખબર નહોતી નાજીર કે કિનારા પણ દગો દેશે, અમને તો
અમારા એ લૂંટા
ખબર નહોતી મચ્છરે આપણને કવડી જશે.
સિંહભાઈ આવે છે.
જો આપણા દાસભાઈ આવે છે.
સિંહ ખાતા ખાતા નહીં વગર નહીં વ્લોગમાં.
હે
હાલો
લોગમાં તમે આવો તો શું છે, થોડોક ફેમસ થઈ જાવ તમે.
આવો આવો. હા બોલ.
<laughs> નથી ફેમસ થાવ દાસભાઈને કાંઈ વાંધો નહીં, આપણે રેવા દેવી. આ ભાઈને શું છે વહીવટ મોટા હોય, જોવો
બસ ઓહો વહીવટ.
બુકમાં ફોટા મોકલવાના છે તો શું મોકલવાનું?
મારે બુક પૂરી નથી.
<laughs> તો બુકું પૂરી કરો. આના સાહેબ જોતા હોય તો સાહેબ તમે જોવો, ખાલી અહીંયા બેઠા બેઠા નકરા ગપ્પા મારે છે. આના સાહેબને મોકલો કોઈક વિડીયો, આ યશભાઈના દોસ્તાર જોતા હોય તો. કાંઈ કરતો જ નથી, આખો દી બાર જ બેસે છે.
મૂકી દો ને ભૂંડા, હું કામ લગાડો છો દુનિયાને? ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
ફ્રી ફાયર જ અમે આજે.
ફ્રી ફાયર જ નકરું રમે રાખે. દેખાડતો આનો ફોન ચેક કરો તમે, આમાં બહુ કાળું ભેળું છે આના ફોનમાં.
અરે બહુ કાળું છે એમાં તો. ઓલો ઊંધા ઘેર વાળો ક્યાં ગયો?
ભાઈ નકરું અહીંયા શું કરે?
આ જો આ જો ફાઈવ જી નેટ ના આવતો ને એટલે.
<laughs> બહુ સરસ.
ઓલો ઊંધા ગેર વાળો ક્યાં ગયો?
લ્યો મિત્રો, બેઠા છીએ, બસ થોડીક વારમાં દેખાડતા રહીશું તમને.
એ બુલેટ વયો ગયો ભાઈ,
A few moments later.
ચાલો મિત્રો, સાડા દસ થવા આવ્યા છે એકચ્યુઅલી, અને હવે યશભાઈ પાછા આજે ધોકો દઈને વહી ગયા છે.
વયા ગયા ગાડી મૂકીને આવું કઈ
યશે એમ કીધું હતું કે ગાડી મૂકીને આવું, યશભાઈ નો આવ્યા. તો આના ઉપરથી તમે સમજી લ્યો કે યશભાઈ કેટલા લાપરવાહ છે. એટલે એને એની હારે તમારે કાંઈ સંબંધ ન રાખવા,
વધારે લાંબા ન રાખવા.
લાંબા ન રાખવા, બરોબર? આવું બધું છે. તો હવે ઘરે જાવી
ચાવી તઈ હવે
અને આપણી કપાઈ જાય.
કહી દીધું એમ ને.
ના ના, કપાઈ જાય ને મારા ભાઈ, એડિટિંગમાં બધું ઉડલી જાય ઉડલી જાય.
હા, કટ કરી દેના સરજી.
જો મિત્રો, હું અત્યારે કાંઈક બોલી ગયો, મેં રિવીલ કરી દીધું હતું, એકચ્યુઅલી તમને નહીં ખબર પડે. તો આપણી જે નવી વસ્તુ આવવાની છે એના વિશે હું કાંઈક બોલી ગયો તો કે શું છે, તો એ નહીં ખબર પડે ને યાર તમને.
નહીં નહીં,
તો તમે જોતા રહેજો કે શું છે, મજા આવવાની છે. બહુ બધા ભાઈઓ બહેનો જે કાંઈ હોય તમને મજા આવવાની છે, એવી વસ્તુ આપણે લાવવાના છે, બરોબર ને? એની હારે આ બધાને થોડુંક છે યોગદાન બધાનું રહે થોડુંક થોડુંક આપણે બધા પાસેથી.
યોગદાન.
એ હવે બહુ નથી મારે કહેવું, નકર પછી બોલાઈ જાય એટલે. સરસ, તો આપણે હવે ચાવી ઘરે ભાગવી, બરોબર? અને કાલે મળવી નવા દીમાં, ધોળા દીમાં મળવી.
ભાગવી ભાગવી. હમ
કાલ બુધવાર છે કા?
હા, હાલ,
હા, તો કાલે મળ્યા. હાલો, હોઈ જાઓ બધાને, શુભરાત્રી, ગુડ નાઇટ. હા, પછી good night.
good good night, bye Tata.
હા, bye bye, Tata, જય હિન્દ, જય ભારત.